રાજકોટમાં કેન્સર હોસ્પિટલના એક સ્ટાફ નર્સ પર બળજબરી કરવાનો પ્રયત્ન થયો ને જ્યારે એમણે સામનો કર્યો ત્યારે એમની કરપીણ રીતે હત્યા કરવામાં આવી. આજે હત્યાના જે પડઘા પડ્યા છે એમાં પણ ખાસ કરીને ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે આપણી જાણીતી સંસ્થા છે, એને તમામ જે સ્ટાફ નર્સની બહેનો છે, ડોક્ટર્સ છે, કર્મચારીઓ છે, એણે આજે ખૂબ આક્રોશ સાથે મીડિયા સમક્ષ ફરિયાદ કરી કે અમારી પર જે માનસિક ત્રાસ ગુજારવામાં આવે છે, જે આ સંસ્થાના નિયામક દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે છે, જે હેરાનગતિ કરવામાં આવે છે, ગેરવહીવટ થઈ રહ્યો છે અને એનો ભોગ આજે અમારા સ્ટાફ નર્સની એક બહેન રાજકોટમાં એની હત્યા થઈ.